17મી લોકસભા માટે લોકશાહીના મહાપર્વ ચૂંટણીની ઉજવણી ભુજ શહેરના મતદારોએ પવિત્ર ફરજ ગણીને કરી.
સવારે 7 વાગ્યે શરૂ થયેલા મતદાનમાં તેજી 10 વાગ્યા પછી આવી હતી. શહેરની બહારના વિસ્તારોમાં વહેલું મતદાન કરવામાં લોકો ઉદાસીન રહ્યા હતા. મુન્દ્રા રિલોકેશન સાઇટના મતદાન મથકોમાં મતદારોમાં નીરસતા જોવા મળી હતી. શહેરના સમૃદ્ધ ગણાતા આ વિસ્તારના મતદારો મોડેથી મતદાન કરવાનો મિજાજ ધરાવે છે. ઓપરેશનના ખાટલેથી ઊભા થયેલા 65 વર્ષીય વૃદ્ધ લાકડીના ટેકે તેમના ભત્રીજા સાથે મતદાનની પોતાની પવિત્ર ફરજ પૂરી કરવા આવ્યા હતા. સવારે 11 વાગ્યાની આસપાસ ધીરે ધીરે મતદાન મથકો પર મતદાતાઓ પહોંચતા હતા.
ઘનશ્યામ.
65 વર્ષ થઈ છે.
ઓપરેશન કરાવે ને બે બે સાળંગાટના બે વાર્યું.
બરાબર.
સારી થાય.
બરાબર. તમે કોની સાથે આવ્યા છો?
આ ભત્રીજો થાય ને.
હા.
ભેગા થઈએ, તકલીફ છે ને.
બરાબર.
3 મહિના જીબીલમાં હતો, દાખલ હતો.
ઇન્દ્રાબાઈ સ્કૂલ અને ઓલ્ફ્રેડ હાઈસ્કૂલના મથકો ઉપર મતદાતાઓનો ભારે ધસારો જોવા મળ્યો હતો. ઓલ્ફ્રેડ હાઈસ્કૂલમાં દિવ્યાંગ મતદારોએ કરીને મતદાન કર્યું હતું. મતદાનની પોતાની પવિત્ર ફરજ પૂરી કરવા થોડા દિવસો પહેલા જ માંદગી કે ઓપરેશનના ખાટલામાંથી ઊભા થયેલા મતદાતાઓ પોતાની પીડાને ભૂલીને પણ મતદાન કરવા આવ્યા હતા. વિશ્વની સૌથી મોટી લોકશાહી ધરાવતા દેશમાં યોજાયેલા મતદાન પર્વ માટે ગૂગલે પોતાનું ડૂડલ બદલાવ્યું હતું. મતદાન દરમિયાન 16 બેલેટ યુનિટ, 34 કંટ્રોલ યુનિટ અને 29 વીવીપીએટ યુનિટમાં ખામી સર્જાતા બદલવા પડ્યા. મતદાન મથકમાં મોબાઈલ નહીં લઈ જવાના ચૂંટણી પંચના આદેશને ધોળીને પી જવાયો હતો. રાજકીય નેતાઓ અને કાર્યકરોએ મતદાન વેળાની પોતાની તસવીરો સોશિયલ મીડિયામાં વાયરલ કરી હતી. સામાન્ય રીતે પ્રથમ આંગળી એટલે કે ઇન્ડેક્સ ફિંગરમાં મતદાન વખતે સાઈનું ચિહ્ન કરવામાં આવતું હોય છે, પરંતુ શહેરની માતૃછાયા શાળામાં ચૂંટણી ફરજ પરના કર્મચારીઓ બીજી આંગળીમાં સાઈનું નિશાન કરતા હોવાની ફરિયાદ લોકમુખે ઉઠી હતી. આજે ગરમી સાથે પવન પણ લહેરાતા ચૂંટણી ફરજ પરના અધિકારીઓ અને રાજકીય પક્ષોના કાર્યકર્તાઓએ હાશકારો અનુભવ્યો હતો.
મારું નામ સ્મિતાબેન ગોર. આ સારી સગવડ કરી છે ચૂંટણી પંચે, એનો આભાર માનીએ છીએ અમે. હા, ચોક્કસ ફરજ છે બધાની, બધાએ મત આપવું જ જોઈએ ફરજિયાત. બહુ સરસ અનુભવ થાય છે, બધાએ આવો અનુભવ લેવો જ જોઈએ. વિકલાંગો જેટલા જેટલા છે એમણે બધાએ આવો અનુભવ લેવો જોઈએ ને મત દેવા ચોક્કસ આવવું જોઈએ.
મીનાબેન બી ગુસાઈ.
બરોબર, એટલે 13 જ દિવસ પહેલા ઓપરેશન કરાવેલું છે અને આજે આપ મતદાન કરવા આવ્યા છો, તો કરીને આવ્યા.
હા, 13 દિવસ પહેલાં ઓપરેશન કર. હા હા હા. કેમ કે હું એક ભારતીય નાગરિક છું અને મારી છે ફરજ છે કે મારે મત આપવો જ જોઈએ, એટલા માટે મને હિંમત આવી ને હું આવી ગઈ.
પ્રમુખ સ્વામી નગરની પ્રાથમિક શાળાના મતદાન બૂથના વીવીપીએટ મશીનના ક્રમ નંબર મેચ ન થવાની બાબતે હિન્દુસ્તાન નિર્માણ દળના વિરોધનો અંતે જિલ્લા ચૂંટણી દ્વારા નિવેડો લાવવામાં આવ્યો હતો. રિવાઇઝડ સિરિયલ નંબરમાં નંબર મેળ થતાં આ પ્રકરણનો અંત આવ્યો હતો. મતદારોને મતદાન સ્લીપ ન મળવાના અને મતદાર યાદીમાંથી નામ ગુમ થયાની અનેક ફરિયાદો ઉઠી હતી અને મીડિયા સુધી પણ લોકોએ ફરિયાદ પહોંચાડી હતી. આખો દિવસ તમામ મતદાન પ્રક્રિયા ઉપર ચૂંટણી તંત્રની બાજ નજર રાખી હતી. આ ચૂંટણીમાં જેમણે પ્રથમવાર મતદાનનો અધિકાર મળ્યો તેવા મતદારોના ચહેરા ઉપર અનોખો આનંદ જોવા મળ્યો હતો અને રાષ્ટ્રના નિર્માણ પોતાના યોગદાનથી ખુશ હતા. નખત્રાણા તાલુકાના સુખપર રોહા ગામે લોકસભા 2019ની ચૂંટણીનું શાંતિપૂર્ણ રીતે મતદાન થયું હતું, જેમાં સવારથી મતદાન બૂથમાં લોકોની લાઈન જોવા મળી હતી અને ગ્રામજનોએ પોતાનો મત આપી મતદાન કરવાની ફરજ અદા કરી હતી. તેમજ લોકસભા 2019ની ચૂંટણીના ભાજપના ઉમેદવાર વિનોદ ચાવડા પણ મતદાન બૂથમાં મતદાન કરતા જોવા મળ્યા હતા.
આજે સવારે મેં ઘરેથી નીકળ્યા પછી દેશની દેવી અને કચ્છની ધણિયાણી મા આશાપુરાના ભુજ મધ્યે દર્શન કર્યા. ત્યારબાદ ભુજ સ્વામિનારાયણ મંદિરના સંતોના આશીર્વાદ લીધા, ભગવાનના દર્શન કર્યા અને હું આજે સુખપર મધ્યે આવ્યો છું. સુખપર મધ્યે પણ અમારા દાદાશ્રી સંત શ્રી આદરણીય સતા દાદાના દર્શન કરીને આપ જોયું કે મેં હમણાં મતદાન કર્યું છે. આ લોકશાહીના પર્વની ઉજવણી કરવા માટે આજે આપ અહીંયા જોઈ રહ્યા છો કે મારા ગામના અનેક અનેક સમાજના બધા જ લોકો, બધા જ વર્ણના જે એક ઉત્સાહ છે, એ લોકો પણ મારી રાહ જોઈને બેઠા હતા કે વિનોદભાઈ આવે પછી એમની સાથે મતદાન કરવાનું છે. સાચી લોકશાહીની પ્રક્રિયા કહી કે સાચો લોકશાહીનો ઉત્સવ કહીએ તો એના દર્શન આજે મારા વતનમાં થઈ રહ્યા છે. આજે જ્યારે આપણે બધા ગુજરાતીઓ ગૌરવ લઈ શકીએ કે આ દેશની આઝાદી પછી દેશના આ ઇતિહાસની અંદર કોઈ એવું વ્યક્તિત્વ છે, કોઈ એવો વ્યક્તિ છે કે જે ફરી એકવાર દેશના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે. મિત્રો, એ અંદરની આપણી અંદરની લાગણી છે, અંદરનો ઉત્સાહ છે અને એટલે જ મેં આખા કચ્છની અંદર જોયું કે આજે ગુજરાતની અંદર જોયું જે જન સમર્થન આજે નરેન્દ્ર મોદીજીને ભારતીય જનતા પાર્ટીને મળી રહ્યું છે, ત્યારે ખૂબ આનંદની લાગણી હું વ્યક્ત કરું છું.
મારું નામ ચાર્મી પટેલ છે. મતદાન કરીને સારું લાગ્યું અને આજે એવું લાગ્યું કે મતદાન કરવું જરૂરી જ છે. એ માત્ર ઇન્ડિયા નેશનલ ડ્યુટી જ નથી, ફરજમાં જ નથી આવતું, પણ એક આમ ઇન્સાનનો હક પણ છે વોટિંગ કરવું. મેં જે પણ આવે, કોંગ્રેસ આવે, બીજેપી આવે, એ બહુ મેટર નથી કરતું, પણ આજે હું વોટિંગને એટલું મહત્ત્વ કહેવા માગું છું કે વોટિંગ કરવું જરૂરી છે. સરકાર જે પણ આવે પણ ઇન્ડિયાને આગળ લઈ જવી જોઈએ, એક ડેવલપિંગમાંથી ડેવલપ બનાવવું જોઈએ, એ જ મારો સંદેશ છે.
Rajshri Beauty Shop, imitation jewellery, cosmetic અને બ્યુટી પાર્લર આઇટમોનો અદ્યતન શોરૂમ. નારીના શણગાર માટેની પહેલી પસંદગી એટલે રાજશ્રી બ્યુટી શોપ. અમારે ત્યાંથી આપને મળી રહેશે ગ્રામ સેટ, દુલ્હન set, sari cover, AD set, bangles, cider set, handbag, clutches, wallet તેમજ અન્ય અવનવી શણગારની આઇટમો મળી રહેશે. રાજશ્રી બ્યુટી શોપ, વ્હાઇટ બિલ્ડિંગની પાસે, Suhag Ring Road, Bhuj, Kutch. Mobile number 9879231715.